जो मोहब्बत है।
અંકલેશ્વર જીઆઈડીસીના ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપ દ્વારા રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર અને શુભશ્રી પ્રિગમેન્ટ તેમજ દહેજ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સહયોગથી તોફાની વાયરા આઠ નામના સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકારોએ નવા જૂના હિન્દી ફિલ્મોના સોલો તેમજ સુપરહિટ ગીતોની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અધિક કલેક્ટર એન આર ધાંધલ, અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જિજ્ઞાસા ઓઝા, અંકલેશ્વર ઉદ્યોગ બંદરના પ્રમુખ વિમલ જેઠવા, રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ પંકજ ભરવાડા, શુભશ્રી પ્રિગમેન્ટના ચેરમેન કે શ્રીવત્સન, લોકગાયક અભયસિંહ રાઠોડ તેમજ નરેશ પુજારા સહિત ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપના સભ્યો અને સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા.
ઘર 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 મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે. નવ ધાન ભરી સાર સીમ દુલ નદીયું નવ જોબન ભાન ભૂલ નવ દિન કપો કરી પાક ફૂલે. મધરા.